જય માતાજી મિત્રો, ફરીવાર આપણે આવી ગયા છે બીજો ભાગ લઈને, મેળાનો બીજો ભાગ. આપણે અહીંથી બીજો ભાગ, પહેલો ભાગ પૂરો કર્યો તો આ છે બીજો ભાગ. અને માણસો આપણે મકોડા અને કીડીઓની જેમ ઉભરાઈ ગયા છે. અત્યારે રાતના સાડા દસ વાગી ગયા છે. જો છત્રી દેખાડી દઉં તમને તરણેતરના મેળાની. આ બાજુ ફજે છે અને અમે હરવે હરવે હાલ્યા જઈએ. હાલતા હાલતા અમારો સીન લેતા જઈએ. અમે ત્રણ ભાઈબંધ છે અને ત્રણેય રાતે મેળામાં આવ્યા હે, પણ અમારી કઠણાઈ તો જુઓ તમે, મેળા અંદર ગીરા ત્યાં તો સાંટા ચાલુ થઈ ગયા. આને કઠણાઈ કહેવાય, જુઓ તમે. અને ગરમી પણ છે એટલે વરસાદની જરૂર છે, પણ વરસાદ આવશે તો આપણા પગ પગ બગડી જશે, કેમ કે તરણેતરમાં તાબુ નથી એટલે ગારો થાય છે. બાકી આ બાજુ જો એની મને આમ ઉયા ઉયા ઘોડા આપણે થોડાક પીસા ને એવું બાંધેલું છે લાઇટોમાં. જો આ બાજુ છે સુનામી રાઈડ. આમાં બેહે એને સવારે ન જવું પડે, કેમ કે આમાં હજમ કરવાનું હોય જ નહીં. ખાઈને બેહો એટલે ઓટોમેટિક હજમ થઈને બહાર નીકળી જાય. બેહવાવાળા તો બેહે, પણ આપણે હજી સુધી કોઈ દી બેઠા નથી. આપણે બેહવાની ગણતરી નથી કરતા. આજે આપણે નવરા હતા એટલે આવી ગયા છે. દીના પણ આવ્યા હતા, પણ દીનો આપણો ફોન હારે નહોતો એટલે વીડિયો ઉતારી શક્યા નથી. અને અત્યારે આપણો ફોન હારે લઈને આવ્યા તો આપણે કઠણાઈ બેસી જઈએ. અહીંયા પહોંચ્યા હતા ચાર્જિંગ ખૂટી ગયું. પછી બીજા ભાઈબંધના ફોનમાં આપણે શૂટિંગ ચાલુ કર્યું અને આપણને એમ થયું કે તમને દેખાડી મેળો તરણેતરનો. તમે મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો કે કેટલા ઉડિયા હતા, કેટલી ફજેત હતી. બાકી આપણે હાલ્યા જઈએ હવે આગળ. જો ફાઇનલી આપણે જે મોટામાં મોટી ચકરી છે, જે મોટી લેઝર લાઇટ દેખાતી ત્યાં કણે પહોંચી ગયા છે. ચકરી તો વહી જાય ઘડીકમાં. અને આપણે અહીંયા કણે વિડીયોની સ્પીડ વધારી નાખી, કેમ કે આ બ્લોગ આપણો મોટો બની ગયો છે. જો ખપ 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 કરતા જ્યાં ત્યાં ગ્રીસ જાય મેદા. જો બે આગળ આગળ હાલ્યા જાય. અહીંયા કણે આપણે હમ કાંઈક વ્યવસ્થા છે, પણ આપણે મોડા આવ્યા એટલે અહીંયા બધું હકલાઈ ગયું છે. બાકી હું હોય તો આપણને નથી ખબર, રહેવા માટે પણ બનાવેલું હોય, કેમ કે અહીંયા પોલીસ જાજી મુકાણી હતી. આ મેળો મોટો છે, તરણેતરનો મેળો, એટલે આપણે અહીંયા કણે બહારથી પણ માણસો આવે છે. બહારથી એટલે બીજા રાજ્યમાંથી ને એવી રીતે. અને મેં વાત સાંભળેલી છે કે વિદેશમાંથી પણ માણસ આવે છે, પણ અહીંયા શું આવે ને શું કરે સમજે તો નહીં આપણી ભાષા, કેમ કે આપણે રહ્યા અસલ ગુજરાતી. જો અહીંયા આવી જાઓ ને પાડી લ્યો ફોટો ફટાફટ. ફાઇનલી આપણે જ્યાં કણે થોડો ઘણો પ્રોગ્રામ ને એવું આયોજન હતું ત્યાં કણે પહોંચી ગયા છે. લાઈવ પ્રોગ્રામ તો ન જોવા જડતો, પણ ટીવીમાં જોઈ લઈએ આપણે. જો આ દાદા છે એ આપણે જોક્સ કહે છે, પણ આપણે તમને નહીં સંભળાવી, નકર આપણે કોપીરાઇટ આવશે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને દાદાએ ટોપી પહેરી લીધી છે. જો ટીવી આવડી આવડી ત્રણ ચાર ટીવી મૂકેલી હતી, આપણે ગણી નથી, તમે ગણી હોય તો કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી આપણે આવી ગયા છત્રીએ. ઓલો કે ઘરે લઈ લેવી, એટલે મેં કીધું ન લેવાય, હાલ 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 તો થા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડંકાવાળી સકરિયા. જો ઘડીક ફેરૈયા ને જો ફેરૈયા, માથું ઓરાવેલું હતું એ વીખી નાખ્યું. જો તમે આ બાજુ ઉડિયું એટલું અધેર થાય ને, જો એક નીચું જાય તો એક અધેર થાય. જો અન સકડીએ સડાયા હો. જોઈ જો ત્રણ ઉડિયા તો આમ ઝીકોમ ઝીક હાયલા હાલ થયા, હાયલા હાલ થયા, એક હાય ખે ની માને. ઉડિયા હાલે, ઉડિયા હાલે. જોઈ જો હવે આમાં બેઠા હોય એનું શું હાલ થાય આમ જોવો તમે. આમાં બેહવા માટે કઠણ કાળજું જોઈએ અને આપણામાં આમ હિંમત હોવી જોઈએ, અને આપણામાં કાંઈ છે નહીં એટલે આપણે નહીં બેહી. આપણે હવે ગળદીમાં ગરી ગયા હે. કેમ ઓલા કીડી મકોડાને જાન જાતી હોય એમાં વાહે વાહે લાઈન વાહે વાહે હરવે હરવે આયલા જાય. જો જો આ ઉડિયું ચોંટી ગયું, અધર ને અધર ચોંટી ગયું. ના એ ઊભું છે એ રીતનું ઊભું રહે. હવે બીજો રાઉન્ડ ભરાય છે. ચાલો આપણે ટિકિટ લઈને બેસી જઈએ. ના હવે મસ્તી કરું હું, આપણે એમાં બેહાય, આપણે એમાં નથી બેહવાનું. આપણે હવે હરવે હરવે આગળ આયલા જઈએ. જુઓ તમે ગળદી થોડીક છે એટલે તમને સરખી રીતે નહીં દેખાતું હોય. આપણે એકાદી રાઈટમાં બેસી તો સરખી રીતે તમને માણસો દેખાય શકે, પણ આપણે કીમાંય બેહતા નથી, કેમ કે આપણે ધોરું ટી શર્ટ પહેર્યું છે અને ડાઘા પડી જાય એટલે ખોટું ન અહીં હારી ન કરાય, ધોવામાં કેવરાવે. જો જો આમ જો હવે માણા દેખાણા તમે જોઈ જુઓ ખાલી કાળા ને લાલા લાલ ને પીળા ને બુસ્કોટ પહેરીને આમ જોવો તમે પબ્લિક જોવો એકવાર જોઈ જુઓ.
આ છે મોતના કૂવા પાસે ઉડ્યું. મોતના કૂવા પાસે ત્રણ ઉડિયા હતા. જોઈજો જોઈજો જો. હવે અમને જોઈને જ એટલી બીક લાગે કે આ અહીંથી નીકળી ગયું હોય. અમે ગમે ત્યાં મેળામાં જઈએ એવું જ વિચારતા હોય કે આ નીચે ન રહે, અહીંથી કદાચ નીકળી જાય તો માર નાખે આપણને, તો એમાં કેમ બેહી હાલો કયો. હેઠે બેઠા બેઠા એવા વિચાર કરી. જો જો આ બે તો એ જ જોહે કે ક્યારે હવે એકાદા મોતના કૂવામાં કીમાં જઈ હવે. પણ જોવી હવે આગળ વધી આપણે. ફાઇનલી આપણે થોડાક આગળ આવ્યા ને અહીંયા કણે એક નવીન ટાઈપનું આપણને દેખાણું ફજેત. નવીન એટલે કે બ્રેક ડાન્સ જ છે, પણ બે બાજુ આપણે સીટ છે, પાછળ અને આગળ. તો તમે ચાર ભાઈબંધ આવો તો એક સીટમાં જ હમાઈ જાઓ. બાકી જો ઉડિયું હાલે. જો તમે ઉડિયામાં બેઠા હોય તો કોમેન્ટ કરી નાખજો કેવી મોજ આવી હતી, મોજ આવી હતી કે પછી બીક લાગી હતી. બાકી જો ઝડપ એટલે કાંઈ ન ઘટે. જો ચાલુ વરસાદે ફળાફળી ફેરવવા મીના જીમના તીમ. હાલો કાયે ઘા પૈસા દઈને ઉતરો હેઠા તમે. અમે શીકણા હઈ કીમાં બેહવતા જ નથી. જો શીકણા નથી, અમારી પાસે પૈસા ઘણા છે, આ તો ગણવાનો ટાઈમ નથી. હું કયો જો આંગરા દેખાડે, બીજું શું કરે. જો ફરીવાર ઉડ્યું વધે ચીડ્યું. જો એક ઓલી બાજુ જો લાગે નકરા ઉડિયા ઉડિયા. તો તમને હવે વરસાદના સાંટા દેખાતા હશે વિડીયોમાં. વરસાદ આવી ગયો છે ફાઇનલી. હવે આપણે હરે હરે બહાર નીકળવાની ટ્રાય કરશું. જો કે ફટાફટ બહાર નીકળી જાય તો સારું, કેમ કે ક્યાં કોથે ગરી જાય, નકર ઘરે પહોંચું તો દાઢી ડગવા મનશે. જો સર્કસ પણ હે આપણે. બીજાનો મોબાઈલ હતો એટલે થોડું ઘણું આપણે વિડીયોમાં કેવરાવશે. બાકી હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બે જાઓ રેલગાડીમાં પચાસ રૂપિયા ટિકિટ લઈને. જો આ રીતની કાંઈક અહીંયા ટ્રેન હતી અને આ કઈ જગ્યા હતી એ પણ કોમેન્ટ કરજો તમે. આની પડખે એક વસ્તુ હતું નાના બાળકોનું. તમે મેળામાં આવ્યા છો તો તમને ખબર જ હશે. ફાઇનલી તમને હવે દેખાડું ગાડી જે મેળામાં જ મળે છે. જો અહીંયા આપણે ત્રણ ચાર ગાડીઓ રાખેલી છે, એ વેચતા હોય શું કરતા આપણને નથી ખબર. હાલો ફટાફટ બહાર આ નીકળી જાય ગળદીમાંથી, કેમ કે છાંટા ચાલુ થઈ જાય છે ને આપણો ફોન પલળી જાય છે. આપણે વોટરપ્રૂફ ફોન નથી.
ફાઇનલી આપણે મેળામાં રખડીને વીએ જાય ને આ રીતે રિંગ લાઇટ ને લીધું છે અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને એક આપણે પંખી લીધી છે, જે આપણે બીજા બ્લોગ નાખશીમાં દેખાડશું કેટલાની આવી છે. મેળામાં તો હું ભાવ થઈ જાય. આ કેતાર ગીચામાં નાખી દઈ. હવે થાકી ગયા હે ને રાતના બે વાગવા આવ્યા છે. હવે ભૂખા થયા એટલે જો કેળા મીના હે ખાવા. બાકી લાઇટ કેવી લાગે હે કોમેન્ટ કરો. આપણે હવે આવા એક બીજા વિડીયોમાં હવે બીજી સારી મોજ લઈને આવશું. જોતા રહ્યો અમારી ચેનલ, અમારો વિડીયો. હવે આપણે મળીએ એક બીજા બીજા વિડીયોમાં. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને રિંગ કેવી લાગે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે પચાસ રૂપિયામાં લીધી છે. રાતે આવું વસ્તુ વધારે જડે છે. જો આ રીતની આમાં ડિઝાઇન થાય છે. જો તો હાલો મળીએ આવા એક બીજા વિડીયોમાં. જય માતાજી.